નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો VS News. સમાચારમાં વાત કરીએ તો રાજુલામાં લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને ફ્લેગ માર્ચ યોજાઈ. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલા શહેરમાં લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફ્લેગ માર્ચ રાજુલા પોલીસ તેમજ આરપીએફ, રેલવે પ્રોટેક્શન ફોર્સ દ્વારા લોકસભા ચૂંટણીને લઈ અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ફ્લેગ માર્ચ કાઢવામાં આવી હતી, જેમાં રાજુલા શહેરના પોલીસ સ્ટેશનથી આગરિયા જગાતનાકા તેમજ ઘાંચીવાડ, જૂના સ્વામિનારાયણ મંદિર વિસ્તાર, હવેલી ચોક, મેન બજાર, ટાવર રોડ, માર્કેટિંગ યાર્ડ સહિતના મુખ્ય માર્ગો પર પોલીસ અને આરપીએફ જવાનોના કાફલા સાથે યોજાઈ હતી. આ તકે પીઆઈ આઈજે ગીડા તેમજ પોલીસ સ્ટાફ સહિત આરપીએફ જવાનો જોડાયા હતા. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS News Rajula.